સુરતના પુણાગામ વિસ્તારમાં રેસિડેન્ટ સોસાયટીમાં કમર્શિયલ બાંધકામ કરતા સ્થાનિકો દ્વારા ઝોન કચેરી જઈ ધરણા કરી વિરોધ કરાયો હતો. સુરતના પુણાગામ વિસ્તારમાં રેસિડેન્ટ સોસાયટીમાં કમર્શિયલ બાંધકામનો સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને સ્થાનિકોએ વરાછા ઝોન કચેરીએ પહોંચી ઉગ્ર વિરોધ કરી ધરણા કર્યા હતા. અનેક વખત કમર્શિયલ બાંધકામને લઈ સ્થાનિકો દ્વારા ઝોન કચેરીએ રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકો ઝોન પર પહોંચ્યા હતા અને પાલિકાના અધિકારીઓ ડિમોલિશન માટે ભલામણ કરાઈ હોવાના આક્ષેપો કરાયા હતા. મોટા ગજાના વ્યક્તિએ ત્રણ કરોડમાં સેટિંગ કર્યું હોવાનો પણ આક્ષેપ કરાયા છે. ત્યારે કમર્શિયલ અને ગેરકાયદેસર બાંધકામનું ડિમોલિશન અથવા સીલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની પણ ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી.
આપનું નામ?
મારું નામ મનીષ વાઘાણી છે.
કઈ જગ્યાએ શું સમસ્યા?
આ પુણા ગામની અંદર ઘણી કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે આ લોકોએ ઇન્ડસ્ટ્રી બનાવી નાખેલી છે. નાના રહીશો દોઢ વર્ષથી અમે લોકો લડી રહ્યા છીએ, પણ આ જાડી ચામડીના અધિકારીઓને કાંઈ ફરક પડતો નથી. હું કમિશનર મેડમ પાસે કમસે કમ દસક ધક્કા ખાધા અને મેડમને પણ રજૂઆત, મને કે તપાસ છે, જોઈ લઈશું, જોઈ લે. શું જોઈ લેશો તમે? તમને બધી ખબર છે અને તમે તમારા મોઢે એવું બોલેલા છો, હું ના હતો કે રાજકીય લોકોના કહેવાથી અમે આમાં કાંઈ કરી શકતા નથી. આવું મને એણે કીધું. એક કોર્પોરેટર પણ ના બેઠેલા હતા અને મને આવું કીધું કે અમે આ કરી નથી શકીએ. તો તમે કોઈ રાજકીય લોકોના ઈશારે શું કરવા આવું કાર્ય કરી રહ્યા છો? કાલ સવારે રાજકીય લોકોના ઈશારે તમે કામ કરશો અને કાલે સવારે કોઈ ઘટના ઘટશે તો રાજકીય લોકો તો મૌખિકમાં તમને કહીને છટકી જાય, બધું તમારી માથે આવશે આ બધું.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે જે કાંઈ અધિકારીઓએ આમાં જે કાંઈ મેળા પીપળાથી જે કોટેજ ઇન્ડસ્ટ્રીને મંજૂરી આપી છે અને જે ગેરકાયદેસર બાંધકામો જે થયા છે તાત્કાલિક દૂર કરવામાં આવે અને સીલિંગ મારીને દૂર કરવા. અત્યારે શું કહે છે, નાના પ્રમુખે મને એવું કીધું કે કોટેજ કે તમે ગમે એટલા દોડશો કાંઈ થવાનું નથી, કે અમારા બધે જગ્યાએ પૈસા અમારા પહોંચી ગયેલા છે અને આમાં કોઈ વસ્તુ થવાની નથી.
કોણ એવું બોલે?
જ્યાં એ સોસાયટીના જે પ્રમુખ છે ને, સુરેશભાઈ નામ છે, એ સુરેશભાઈ મને ચોખ્ખા શબ્દમાં કીધું તમે જ્યાં દોડો ના આમાં કોઈ, કેમ કે ઉપર લેવલ અમારે સેટિંગ છે કે, અને અમારે ડિમોલેશન કરવા આવે છે, અમારું ડિમોલેશન કરતા નથી ને ડિમોલેશન ચાર્જ પણ અમારી પાસેથી વસૂલ કરવામાં આવે છે.
શું નામ?
એટલે આટલું બધું અમારું સેટિંગ એસએમસી ની અંદર છે. આવું મને સુરેશભાઈ જે પ્રમુખના હતા એને મને ચોખ્ખા શબ્દમાં કીધું.